આ છે રાણક દેવી માએ જે પથ્થર Girnar ખબર તો ત્યારે.
હવે ભગત ખાલ્યો ખાલ્યો ભગત ખાલ્યો.
આ બપ્પાને તમારે શું લેવાનું છે?
રાજા ભરથરી રાજા ગોપી
કમંડળ કુંડે પાછું ઉપર ચડવાનું છે, પછી ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન થશે. તો જય માતાજી મિત્રો, કેમ છો? આપણે પૂગી ગયા છીએ Junagdh. ગોધમાં જતા ગાત્રાના દર્શન કરીને Junagdh આવી ગયા છીએ. ને હવે આપણે બાપુ ઈકો લઈને જાય છે આરામ કરવા. કેમ છે બાપુ? મહાદેવ. જો આપણે Junagdh પૂગી ગયા છીએ ભવનાથમાં. અહીંયા મારા પપ્પા છે અશોકા. જય ગિરનારી મહારાજ. લલક્કા જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ.
ધાબળો લેવા પૈસા આપો.
તો હવે તો છે ને મિત્રો, પેલા તો આપણે નાસ્તો કરવો જોઈએ, કારણ કે આજે નાસ્તો આપણે કર્યો નહોતો. તો પેલા ફાફડા ને એવું બધું ખાઈ આવી, નાસ્તો ન હે.
આ છે જુનાગઢની માર્કેટ, જુનાગઢની માર્કેટ છે.
આ બધી Junagdh, આ બધું જુનાગઢની માર્કેટ છે, હજી કઈ ખુલ્લું નથી. મારા પપ્પાને તમારે શું લેવાનું છે? મારા પપ્પાને લેવાના છે મંજીરા. તો પેલા તો નાસ્તો કરીએ, પછી મંજીરા ને એવું ગોતીએ. ને અમારે જે ડુંગરો ચડવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. મળીએ આપણે નાસ્તો કરી ત્યાં. અહીંયા છે હવે ફાફડાની દુકાન આવી છે, ફાફડા ગાંઠિયાની.
એ બધી વાત થઈ ગઈ ના કરો.
ફાફડાનો અને સમોસાનો ઓર્ડર કર્યો છે, ફાફડા આવી ગયા છે. જયદીપેન તો ચાલુ કરી દીધું મહિલા તો આમ ન હોય વાટે રહેવા. અમે વિડીયો બનાવી, તમે તો ખાઈ લેશો. હાલો તો હવે આપણે પેલા નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને. વિડીયોમાં બન્યા રહેજો. નકર પાછું એવું થાય, હું વિડીયો બનાવવા રહે ને તો આવડા પૂરું કરી જાય, એટલે મારે વિડીયો ઊભો જ રાખવો છે. આવડા ઉપાડવા માંડ્યો. આપણે મિત્રો પૂગી ગયા છીએ રોપવે ઉડન ખટોલા. તો સામે છે ઉડન ખટોલા છે, પણ આપણે તો એમાં નથી જવાનું. આપણે જવાનું છે દાદરા ચડીને જવાનું છે. મિત્રો આપણે ઓલી બાજુથી વ્યવા છીએ, આ બાજુ હવે આપણે દાદરા આવી ગયા છે.
અહીંયા બધે લાકડી મળે, તમારે લાકડી લીધા હોય તો લઈ લેવાની. ટેકો લાકડી ટેકો આપે દુનિયાનો. અમે લાકડી લેશું પણ હજી ઉપર જઈને લેશું લાકડી. અત્યારે તો પેલા થોડા જેટલા ચડાય એટલા ચડી જાય. જો પ્રવેશ દ્વાર આવી ગયો છે ને અમારા બધા સાથીદારો પ્રવેશ કરે છે. જય ગિરનારી, ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, હર હર મહાદેવ.
તો મિત્રો હવે આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. આમ બપ્પા આવી ગયા છે હારો હાર.
હા, પૂરું થઈ ગયું હવે.
આવતા નતા પણ આવ્યા છે, ઉજમ ચડી જતા, હવે ચડી જવું છે એમ. તો ચાલો ધીમે ધીમે ડુંગરો ચડી અને તમે નજારા બતાવતા જાઓ જેવા આવે એવા. તમારે શું કઈ લાકડી લીધી છે ટેકો રાખવા માટે?
આ ઉતરતી વખતે આમ કરી આમ ઉતરવાનું.
કે 1200 રૂપિયા આપણે લેવાના છે કે.
આપી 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 કયા ગમ આને તમે આપવાનું શરૂ કરો. ફગાવો ફગાવો. રાખવાનું હોય. લાવો તો એક. હેઠું હેઠું હેઠે હેઠે ખાલી હેઠે. હવે કઈ ખૂટશે જ નહીં. ભગત ખાલ્યો ખાલ્યો ભગત ખાલ્યો.
તો આપણે 2000 બગીચા ચડી જશે ને હવે અહીંયા જો કેરી ને એવું ખાધું છે અમે, તરબૂચ ને એવું બધા પોરો ખાધો છે કા 2000 બગીચામાં. તો એ શું છે રોલ લાવો ખાઈ. હવે એક ટીકડી ખાઈ લઈને પછી પાછું ચડવાનું ચાલુ કરી દઈએ, પછી પાછા નજારા બતાવવા આગળના. આ છે રાણક દેવી માએ જે પથ્થર Girnar ખબર તો ત્યારે થાપો મારીને રોકાયો થઈ છે ને.
Girnar ખબલો ત્યારે.
આ જે પથ્થર છે જો કેવડો મોટો, અહીંયા જો ખબડી જતો એ હજી કે તેદું નામનામ છે એટલું હાથ છે.
રાજા ગોપીચંદ રાજા ભરથરીની ગુફા છે ભાઈ, Junagdh. રાણક દેવીના માં રાણક દેવીના થાપા પાસે છે આ ગુફા આવેલી, દર્શન કરજો. રાજા ભરથરી રાજા ગોપીચંદજી.
કે હો અહીંયા જો કાયદેસર પથ્થર જે Girnar ખબર તો છો ને, એ ખબરે છે. જો પાણી રોકાઈ જશો રાણક દેવી માના થાપાથી, જે તમને આની પહેલા બતાવ્યો ને, ત્યાં થાપો માર્યો હતો એટલે Girnar થોભાઈ જતો. તો નકર આ ખબરે છે કાયદેસર. તો મિત્રો અમે અત્યારે છે ને નેમિનાથ ભગવાનની પહેલી ટૂંકે પૂગી ગયા છીએ. જો આ બધા અમારા મેમ્બરો આવેલા આવે છે.
જય Girnar.
પાણીની બોટલ ભરી લીધી છે ને હવે અંબાજીમાનું મંદિર જો અમે દેખાય છે, ત્યાં હવે જવાનું છે. 1000 પગથિયા છે ને આ છે નેમિનાથ ભગવાનની પહેલી ટૂંક. ત્યાં અમે તો પૂગી ગયા છીએ, 4000 પગથિયા થઈ ગયા છે.
જૈન મંદિર.
હવે સીધા અંબાજીમાના દર્શન કરવા જઈ, ત્યાં મળીએ. ફાઇનલી મિત્રો આપણે અંબાજી માતાના મંદિરે પૂગી ગયા છીએ. અડધો ડુંગર ચડી ગયા, 5000 પગથિયા, 5000 પગથિયા ચડી ગયા આપણે. બહુ પોરા ખાવાના. હજી બીજા તો મારા સેવક બધા વાહે છે. હું, પકો અને લાલાકા બધાને પેલા પૂગી ગયા. જો અહીંયા લખેલો આવી ગયું, સામે આવી ગયું અંબે માનું મંદિર. જય અંબે માં, જય અંબે માં. જો અહીંયા ટ્રાફિક છે એટલી છે એટલી. વધારે બધા ડુંગરો ઉતરવામાં જ છે, અમારે જેમ થોડાક જ ચડવામાં છે, કારણ કે અમારે મોડું થઈ ગયું છે એટલે. મારી વાંહે તમને દેખાય અંબે માનું મંદિર છે. હવે અંદર તો કેમેરો અલાઉડ નથી, પણ જો તમે અહીંથી દર્શન કરી લો. પછી હવે પાછા ચાર્જિંગ પણ થોડુંક ઓછું છે, એટલે થોડા થોડા નજારા બતાવતા બતાવતા જાય. તો અહીંથી દર્શન કરી લો. જય અંબે માં.
અંબે માની પ્રસાદી બધા લઈ લેજો. જય અંબે માં લખી નાખજો.
જયદીપ તો ત્યાં બેસી ગયો. તો અહીંયા મિત્રો અમે છે ને જો આ શરીફ વધારે હોય ને એમાંથી હારા હારા નારિયેલ ગોતી અને પ્રસાદી લઈ છી. મારા ચોકા અને ફોડી ફોડી લઈ છી. બોલો અંબે માની જય. કોમેન્ટમાં લખી દેજો જય અંબે માં. ને અહીંયા તમને બતાવી દઉં, જો સામે બધું છે રોપ વે, ઉડન ખટોલા, એમાં બધે આવે ઓલા પણ લિફ્ટમાં. અહીંયા ઉતરે ને સીધા અંબે માના દર્શન કરી લે. જય નારિયેલની પ્રસાદ લઈ લે, પછી મળીએ આગળ. કેમ ચાલે ગઈ? શું કરવાનું છે?
ઘડીક બેઠા અહીંયા.
એ બધાને શું કરવાનું ચાલે કે આપણે તો બેસી, એ બધાને શું કરવાનું?
વાટ જોવા.
ઘડીક વાટ જોવા, હાલો તો મળીએ.
ઘડીક વાટ જોવો ભાઈ.
હે કેટલા સિટી બધા એમ બધા ગામડા ગામડા. હાલો તો ફટાફટ ચડી જાય હવે.
હા, મહિલાની બેસી ગયા છે અહીંયા. હવે જયદીપ થાકી ગયો? થોડો થોડો થોડો. મિત્રો, સામે છે અંબાજી માનું મંદિર. અમે પૂગી જાય અહીંયા ગુરુ ગોરખનાથજીના સ્થાનકે.
સ્થાનકે.
ટેકરી હે ફૂલ ઊંચી.
હા બાપુલિયા, હવે અહીંથી એક ગુરુ દત્તાત્રેય જવાનું છે.
હવે એક સેલું બાકી છે.
ત્યાં ઉગાઈ જાય એટલે આપણી ઈચ્છા પૂરી થઈ જાય.
તમે એક લાઈક કરી દો ને એક સબસ્ક્રાઇબ કરી દો. ફાઇનલી મિત્રો, અમે પૂગી ગયા ગુરુ ગોરખનાથજી તપોવન ભૂમિમાં. જો, અદ્ભુત નજારો છે મિત્રો. અમે છે ગુરુ દત્તાત્રેય ભગવાન. હવે છેલ્લું આપણું રહ્યું છે ના જવાનું. આ બાજુ તો આપણે જઈએ એવા. તો અમારી પાસે અહીંયા જઈએ ને પણ દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવી. ત્યાં તો ફોટોગ્રાફી અલાઉડ નથી, પણ અહીંથી તમને દેખાડી દઉં. અહીંયા છે મિત્રો ગાનું ગળું. આમાં જ બધા નીકળે તો થાક ઉતરી જાય છે. તો આપણે પણ જઈએ. જો બધા જાય છે મારા કાકા ભાઈ ને.
જવાના છે.
જાઓ હાલો, હું આવું છું. તો મિત્રો, આ રીતે નીકળી જઈએ અમે ઉતા ઉતા. આમાં થાક ઉતરી જાય છે એટલે આપણે જેટલો થાક લાગ્યો એટલો નીકળી જાય. અમારા ભાઈ તો હુઈ ગયો, ફોન પકડી. હા,
એક હાવ જાડા બચાર દાદા કેમ આવી જાય જાડા, એક પતલા હોય, આવો ને આવી જાય બસમાં એવું છે.
જય Girnar, જય ગાય માતા. તો મિત્રો, આપણામાં થોડોક મોબાઈલમાં ચાર્જિંગ નો થોડોક ઓછા ટકા છે, એટલે આપણે ફટાફટ બધું જોઈ લઈએ અને ઉતારી લઈએ. તો જઈએ ફટાફટ. હા, જો અહીંયા, વાહ, ગિરનારી.
કેવો નજારો!
એક નંબર રેડી. ઉપરથી હેઠે પાછા આપણે હવે ડાઉન જવાનું છે. પક્કાભાઈ જાય છે ડાઉન, કમંડળ કુંડે પાછું ઉપર ચડવાનું છે, પછી ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન થશે આપણે. તો જાય ફટાફટ, ચાર્જિંગ ઓછું છે આપણે મોબાઈલમાં, સ્વિચ ઓફ થઈ જાય એટલે ફટાફટ દેખાડી દે. બહુ જાજી તો કાંઈ ઉતારે નહીં. પાવર બેંક ભૂલાઈ ગયું એ નીચે, ભૂલી નહીં જાય, મૂકીને આવ્યા કા? ભારે પડી જાય અત્યારે, બાટલો ભારે પડે છે.
ભારે પડે અત્યારે, શું કરવું?
તો અમારા ભાઈને ઘડિયાળે ભારે પડે, તો પછી હું પાવર બેંક લાવું. ચાલો જલ્દી જલ્દી દર્શન કરી લઈએ.
એક તો ઉતરવાની તો મજા જ આવે, ચડવાની જ મજા નથી આવતી.
સડવામાં ઘડી કેવરાયું હતું.
ઉતરવામાં તો ફૂલ મજા આવે. અમારા મિત્રો અહીંયા ભેગા છે.
એ છો કાકા, હવે જય ગિરનારી કરી ગયો. આપણે 6% ચાર્જિંગ રહ્યું.
સામું જોઈ નાખો.
જય ગિરનારી, હર હર મહાદેવ, મહાદેવ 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 આદેશ. જય ગિરનારી મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી.
તો કમંડલ કુંડે આપણે પૂગી જશે બધાય. ને આ જો હવે મારે હાવ ટોપ ઉપર છે, મેં ફોન નીચે રાખ્યો છે, હાવ ડાઉન જો.
અમારી મંજિલ હવે બહુ આગી નથી. અમારી મંજિલ તો અહીંયા જ છે, પણ બહુ અઘરી છે.
હવે થોડુંક અઘરું છે ભાઈ, લગી પૂગ્યા તો પૂગી જાવ.
છે મતલબ અડધો કિલોમીટર ભાઈ, અડધો કિલોમીટર જ છે ભગવાન.
શું કેવું કાકા તમારે?
હવે ગુરુ દત્તાત્રેય પણ હવે
જો આમ આવ માથે જવું પડે હો. હવે થોડા થોડા પગ ધ્રુજ છે. આદેશ હો, આદેશ આદેશ.
આદેશ જય ગિરનારી.
જો મિત્રો આ ગેટ છે ને, એ લખેલું છે શ્રી ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા.
એમાં તો હું ભરે પણ
તો હવે અહીંથી જવાનું છે, એન્ટ્રી થવાનું છે સીધું હાવ ટોપ ઉપર. ચાલો તો આપણે જઈએ.
કહેવાય ને ભાઈ,
તો મિત્રો જો આ દત્તાત્રેય ભગવાનની ટોક છે, એમાં જો આ છે ભગવાનનું સત. આમાં જો આવા તો અનેક પથ્થર છે, પણ આ તો હું તમને ખાલી દેખાડું છું. આની પહેલા દેખાડે તમને. આમનામ ટીંગાય છે, જો આમનામ કાયદેસર ટીંગાય છે ને એવા બધા પથ્થરમાં જો તરડા જ પડી ગયેલા છે.
હેઠેલી પોલાર છે એમ જો, હેઠે પાછું પોલાર
હા, હેઠે પોલાર છે. અને આ બાજુ જો આ પથ્થર બધાય ખબડી જ ગયેલા છે, ઘણા વર્ષોથી એમનેમ જ છે. આ છે રાણક દેવી માનું સત, જે Girnar ખબર તો તારે કીધું છે ને કે હવે થોભાઈ જાય એમ, ત્યારે Girnar થોભાઈ ગયા હતા ને તીવનું આમનામ છે. જો ઓલી બાજુ પથ્થર એમનેમ છે. આ હજી આ તો તમે આ જો, આ જો ચોટેલા જ છે.
પક્કા પાણી આવશે ઓલા પણ
તો મિત્રો એકવાર જય ગિરનારી લખી નાખજો કમેન્ટમાં, લખવાનું તો ભૂલતા નહીં યાર.
આવું પાણી પી નાખીએ.
નજારો જોવો તમે યાર, અદ્ભુત કુદરતી.